જય માતાજી. મિત્રો, આજે ફરી હું આપની સમક્ષ ઉપસ્થિત થઈ અને મારા મનના જે ભાવ છે વ્યક્ત કરું છું. મિત્રો, ભૂતકાળમાં હું આપને વારે ઘડીએ એક જ વસ્તુ દર્શાવી હતી કે માણસ સમસ્યા, સંઘર્ષ અને દુઃખ વેઠે છે એના કારણ કયા હોય છે. હું એ ઘણા કારણો આપને દર્શાવ્યા જે મને માર્ગદર્શન થયા હતા. દેવદોષ હોય છે, કોઈ પિતૃદોષ હોય છે, કંઈક માણસોને એવા સંઘર્ષો હોય છે કે એ દુઃખ અને આ કષ્ટના કોઈ જ પાર નથી હોતા. એમાંનો એક દોષ હું જે કંઈક મારા મનોમનથી જાગૃત થયો છે હોય છે બતાવું છું કે એ દોષ તંત્ર ક્રિયાનો હોય છે. મિત્રો, આ તંત્ર ક્રિયાનો દોષ જે તંત્રવાર એટલા હદ સુધીને હોય છે કે માણસને માનસાઈનું ભાન સુદ્ધા રહેવા દેતું નથી. જેના ઘરમાં મિત્રો તંત્રનો વાર થયો હોય છે એ ઘરનું જે વાતાવરણ છે એનો હું આપણને થોડો ઉલ્લેખ કરું છું. એ ઘરના જે સભ્યો છે, એ ઘરના જે માણસ છે એ એકબીજા પ્રત્યે સગપણ નહીં પણ કેવલ અને કેવલ દુશ્મની અને શત્રુતાને જ દ્રષ્ટિથી જોતા હોય છે. અને મિત્રો, આ ભાવ ત્યારે જાગે છે કે એ ઘરમાં જ્યારે તંત્રનો વાર થયો હોય, મિત્રો, એ ઘરમાં એ પરિવારમાં મોંઘામાં મોંઘા ધાન લાવીને રસોઈ કરતા હોય, પણ એ રસોઈની મીઠાશ છે એ મીઠાશ સુદ્ધા પણ જો એ નષ્ટ થઈ જતી હોય, ગમે તેવું રસોઈ હોય પણ એ રસોઈના જે મીઠાશ છે એ બિલકુલ ન રહેતા હોય, તો એમ સમજ લેવું કે એ સમસ્યા, એ જે ભાવ એ છે તંત્રનો છે. કારણ કે ઘરમાં તમે ગમે એટલા મોંઘા ધાન લાવશો, રસોઈ બનાવશો, પણ એ રસોઈના જે મીઠાશ છે બિલકુલ નહીં રહે. માણસના મન એકબીજા પ્રત્યે એટલા ઉડી જશે કે એ એકબીજાને પોતાના શત્રુ સમાન ગણતા હોય છે. મિત્રો, આ એક ભાવ એ હોય છે, એક કરમ હોય છે, એ જે કરમ છે તંત્ર ક્રિયાનો. તંત્ર ક્રિયા મિત્રો એમ નથી હોતું કે કેવલ અને કેવલ શત્રુ દલ તરફ એટલે દુશ્મનો તરફથી જ આવે. ક્યારેક ક્યારેક એ તંત્ર ક્રિયા જે હોય, નેગેટિવ એનર્જી જે છે એ ક્યારેક આપણા મુખેથી નીકળેલા શબ્દોથી પણ આવે. મિત્રો, આપણે રસ્તે ચાલતા હોય, રસ્તે ચોરાહા આવે છે, ચોરાહા આવ્યા પછી એટલે કે ચકલા જે હોય છે ચાર રસ્તાના, ત્યાં આપણે જે ઉપસ્થિત રહીને આપણી સાથે કોઈ વ્યક્તિ આવતા હોય તેને આપણા મુખમાં એવું નીકળે કે ચાલ હવે ચલો કેટલી વાર, એવા જે શબ્દો આપણાથી ઉપચારાય છે એ શબ્દ આપણે ઉપચારવાનો સમય અને ત્યાંની જે એનર્જી છે, નેગેટિવ એનર્જી, એને ત્યાં ઉપસ્થિત થવાનો સમય. મિત્રો, આ બંને સમય એક થઈ જાય ત્યારે એનર્જી સ્વયં આપના ઘરે આવી જાય અને એનાનું એનું જે કાર્ય, એનો જે કરમ છે એ કરમ કરે અને આપણને ત્રાહિમામ કરી દે. મિત્રો, આ એક તંત્રનો વાર કહેવાય છે ને તંત્રનું કરમ છે. હવે કદાચ હું તમને જે કરમ બતાવવા જાઉં છું એ આપના માન્યમાં નહીં આવે અને કદાચ આપ સમજી બી નહીં શકો કે આટલા સહેલાથી આવા દુષ્ટ અને કૃત્ય જે કરતા હોય એવા જે દુઃખદાયક કાર્ય કરનારા તંત્રના વાર જે છે એ કેવલ અને કેવલ આ કરમથી દૂર થાય. તો મિત્રો, હા, આ કરમ તમે કરો, કેવલ કરમથી જ એ તમારા જે ઘરનું વાતાવરણ, તમારો ઘરનો જે માહોલ બહુ જ સુખમય થશે. મિત્રો, તમારે શું કરવાનું? કેવલ પાંચ શ્રીફળ લેવાના. પાંચ શ્રીફળ લેશો, એમાં બે શ્રીફળ તમારે ઘરના અંદર બેસી અને વધેરવાના. એક અડધી વાડકી ખાંડ લેવાની, જે ઘરમાંથી જ લેવાની છે, પોતાની ખાંડ લેવાની. બંને શ્રીફળ મૂકવાના. બંને શ્રીફળ ઘરમાં બેસી અને ઘરના વડીલ જે હોય અથવા ઘરના કોઈ પણ વ્યક્તિ છે એ પાંચ બે શ્રીફળ મૂક્યા છે ને વધેરવાનું છે. મનથી એમને અરજી કરવાની કે તમે અમારા ઘરમાં બિરાજમાન થયા, તમે અમારા ઘરમાં આવ્યા અને અમોને જે તકલીફ, જે સંઘર્ષ આપ્યા એ ખૂબ ખૂબ થઈ ગયા. હવે તમારા જે આપેલા વાર સહન કરવાની અમારામાં બિલકુલ ક્ષમતા અને શક્તિ નથી, તો આપ દયા કરી અને તમારા સ્થાને બિરાજો અને અમારો પરિવાર, અમારું ઘર સુખ શાંતિથી રહે એવા આશીર્વાદ દેતા જાઓ. આટલી અરજી મિત્રો સાચા હૃદયથી કરજો. આપના ઘરમાં જે પણ આસુરી શક્તિ, જે તંત્ર ક્રિયા આવી છે એ હસતા મુખે તમારા ઘરમાંથી વિદાય થશે. અને જે તમે બંને શ્રીફળ વધેરો છો, મિત્રો ખાસ આ શબ્દ યાદ રાખવાના છે, તમે જે બંને શ્રીફળ વધેરો છો એનો પ્રસાદ ખાવાનો નથી. એ કેવલ અને કેવલ ટુકડા કરી અને ગાયને ખવડાવી દેવાના કાં તો ખુલ્લા મેદાનમાં છોડી દેવા. મિત્રો, ત્યાર પછી આપણને જે ત્રણ શ્રીફળ ઘરની બહાર મૂક્યા છે, તમારે ઘરની બહાર પછી બેસવાનું છે. જે એક શ્રીફળ છે વચ્ચેવાળું મૂકેલું એ તમારે લઈ અને કુળદેવીને અરજી કરવાની કે માં, મારા ઘરમાં જે કંઈક તકલીફ, જે કંઈક આસુરી શક્તિ, જે કંઈક તંત્રનો વાર હતો એ થકી તમે થાનકેથી બિરાજમાન નતા ત્યાં આજે હું એ ઘર મારા જે કંઈક કર્મો અનુસાર સ્વચ્છ કર્યું, થાનક સ્વચ્છ કર્યું, આપ અમારા ઘરમાં બિરાજો, તમારા થાનકે બિરાજો અને અમારું જીવન સુખ સમૃદ્ધિમય થાય એવા આશીર્વાદ દો. આટલી અરજી કરીને વચ્ચે મૂકેલું એક શ્રીફળ વધેરવું. ત્યાર પછી તમારે બીજા જે બે શ્રીફળ મૂક્યા છે એ બંને શ્રીફળને તમારે એક સત્ય અને એક ધર્મના નામથી વધેરવું. તમારે ખૂબ ખૂબ મનોમનથી અરજી કરવી કે સત્ય અને ધર્મ મારા ઘરમાં બિરાજમાન થાવ અને અમારું ઘર, અમારો પરિવાર સુખ સમૃદ્ધિ જીવન જીવે એવા આશીર્વાદ દેજો.
મિત્રો, કેવલ અને કેવલ આટલા પાંચ શ્રીફળનું જો કંઈક આપ મનથી કર્મ કરો છો તો મને સાચા હૃદયથી ભાવ છે અને મારો વિશ્વાસ છે કે તમારું ઘર તંત્ર ક્રિયાહીન રહેશે. તમારું ઘર કેવલ અને કેવલ તમારા કુળદેવીના છત્ર છાયા અને તમારા કુળદેવીના આશીર્વાદથી જ રહેશે અને તમારું જે પરિવાર છે સુખ સમૃદ્ધિમય રહેશે. તો મિત્રો, જે મને આ કંઈક મનોમન મારા હૃદય ભાવથી શબ્દો ઉચ્ચારાયા મારા કુળદેવી અને ગુરુના કૃપાથી, એ હું આપની સમીપ પુષ્પ સમાન અર્પણ કર્યા છે. તો એને આપ ગ્રહણ કરી અને તંત્રનો વાસ જો કદાચ હશે તો એ ઘરમાંથી નષ્ટ થશે અને તમારું જીવન સુખમય વ્યતીત થશે. જય માતાજી.